નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. અસહ્ય ગરમીથી ગુજરાતને આખરે હાશકારો મળ્યો. રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં અનરાધાર વરસાદ થયો. નદી નાળા છલકાયા, ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ભાવનગરના ભાલ પંથકમાં મુશળધાર વરસાદ વરસ્યો તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં પણ વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થયા. યાત્રાધામ ગીર સોમનાથમાં પણ પાણી ભરાયા. દહેગામમાં મેઘરાજાની દહાડ જોવા મળી. વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાયા. બોટાદમાં પાણી ભરાવાને કારણે એક કાર પણ તણાઈ, જેમાં 7ના મોત થયા. તો ડાંગમાં તો વરસાદ બાદ હવે કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. રાજ્યમાં 2 કલાકમાં 51 તાલુકામાં વરસાદ નોંધાયો. મોડી રાત્રે 2 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીમાં વરસાદ પડ્યો. ખેડાના કઠલાલમાં સૌથી વધુ 2.5 ઇંચ વરસાદ પડ્યો. વલસાડના કપરાડામાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. આણંદના તારાપુરમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે વાંસદા, વસો, કપડવંજમાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો. અન્ય તાલુકામાં અડધાથી 1 ઇંચ વરસાદ પડ્યો. અમદાવાદ શહેરમાં પણ રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. રાત્રે અમદાવાદ શહેરમાં સરેરાશ 1.5 ઇંચ વરસાદ પડ્યો. વહેલી સવારે શહેરમાં ધીમી ધારે વરસાદ શરૂ છે. રાત્રે પડેલા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. હજુ પણ સવાર દરમિયાન પણ ધીમી ધારે વરસાદ શરૂ હોવાને કારણે જનજીવન પર અસર પડી રહી છે. દૈનિક કાર્યમાં લોકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. કેટલાય રસ્તાઓ એવા છે જ્યાં પાણી પાણી થઈ ગયું છે. રાત્રે 2 કલાકમાં જે 1.5 ઇંચ વરસાદ વરસ્યો ત્યારબાદ અત્યારે સ્થિતિ એવી છે કે કેટલાય વિસ્તારમાં પાણી ભરાયેલા છે અને ત્યાંથી વાહન ચાલકોને પસાર થવું એ પરેશાનીનું કારણ બન્યું છે. અમદાવાદ શહેરમાં વરસાદે તોફાની બેટિંગ કરી. મોડી રાત્રે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડ્યો. ઇસનપુર, વટવા, ઘોડાસરમાં ધોધમાર વરસાદ વરસ્યો. ગોમતીપુર, રખિયાલ અને ઓઢવમાં પણ વરસાદ વરસ્યો. પૂર્વ વિસ્તારમાં વરસાદને કારણે પાણી ભરાઈ ગયા. હવામાન વિભાગે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી હતી. આગામી 3 દિવસ વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ પડી શકે છે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. અમદાવાદમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. પૂર્વ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ નિકોલ રોડ, હંસપુરા વિસ્તારમાં વરસ્યો, જ્યાં વરસાદી પાણી પણ ભરાઈ ગયા. પૂર્વ વિસ્તારમાં વરસાદને કારણે પાણી ભરાયેલા જોવા મળ્યા. હવામાન વિભાગે આગાહી કરી હતી. હજુ પણ 3 દિવસ સુધી આ જ રીતે વરસાદ વરસી શકે છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
આગામી 3 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ અત્યારના વરસાદમાં જ સ્થિતિ કફોડી બની ગઈ છે. આજે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો રહેણાંક વિસ્તારના, જ્યાં પાણી ભરાઈ ગયા છે. અહીંથી લોકોએ બહાર નીકળવું તો કેવી રીતે એ યક્ષ પ્રશ્ન બન્યો છે. વાહનો પણ પાણીમાં ડૂબી ગયા, ઉપરાંત ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળી રહ્યું છે. પૂર્વ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી હોય તેવી સ્થિતિ સર્જાય છે. સૌથી વધુ હાલાકી નિકોલ, નરોડા, હંસપુરા વિસ્તારમાં લોકોને ભોગવવી પડી, કારણ કે વરસાદી પાણી ભરાઈ ગયા છે અને રહેણાંક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે અને પ્રથમ વરસાદે આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે, એટલે સ્થાનિકોને ચિંતા એ છે કે આગામી સમયમાં જ્યારે ચોમાસું બરાબર જામશે ત્યારે તેમને શું ભોગવવું પડશે. હવામાન વિભાગે હજુ પણ આગામી 3 દિવસ વરસાદની આગાહી કરી છે. અમદાવાદમાં જ્યાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો, આ ધોધમાર વરસાદ બાદના દ્રશ્યો છે નિકોલ, નરોડા, હંસપુરા વિસ્તારમાં, જ્યાં રાત્રે તો ધોધમાર વરસાદ વરસ્યો, લોકોને ગરમીથી રાહત મળી, પરંતુ ત્યારબાદ સ્થિતિ કફોડી બની ગઈ. દહેગામ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પણ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠા હતા. આખરે આ વરસાદ આવ્યો અને વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ છે. એક તરફ લોકોને ઉકળાટ અને બફારાથી પણ રાહત મળી. દહેગામ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ પડ્યો. હજુ પણ વાતાવરણ વાદળછાયું છે, એટલે વરસાદની આશા ખેડૂતોની જીવંત છે. આકાશમાં મેઘરાજાનો જાણે ઈગો હર્ટ થઈ ગયો હોય અને તેની અસર જમીન પર વિપરીત જોવા મળી રહી હોય તેવું લાગે છે. વાત ભાવનગર જિલ્લાની છે. આખે આખા ગામ પાણીમાં ગરકાવ થતા લોકો કઈ દિશામાં કેવી હાલાકી ભોગવી રહ્યા છે, કઈ દશામાં છે તેવું જાણીએ મેઘોમસ્ત પ્રજાત્રસ્તના આ રેન રિપોર્ટમાં.
ભાવનગરના ભાલ પંથકમાં ફાટ્યું આભ, જ્યાં જો ત્યાં ભરાયા ગળાડૂબ પાણી. મેઘરાજાનો ઈગો હટ થતા તેની વિપરીત અસર ભાવનગર જિલ્લાના ભાલ પંથક પર જોવા મળી છે. રાહદારીઓથી લઈને હોય બાઇક સવાર, કાર ચાલક, ટ્રેક્ટર ચાલક, સૌ કોઈ હાલાકીનો ભારે સામનો ઉઠાવી રહ્યા છે, જેની મદદે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ખુદ આવ્યા છે.
માઢિયા, જતવડ, રાજગઢ, મીઠાપર, વેળાવદર ઓછા વનતા છે, બધે પાણી ભરાણા છે.
આપણે જાણીએ છીએ કેરી, વેગડ, ઘેલો, કાળુભાર નદીનું પાણી અહીંયા આવે છે ને જે પ્રકારે વરસાદ ખાસ કરીને આ 2-3 જિલ્લાઓમાં પડ્યો છે, સૌરાષ્ટ્રમાં પડી રહ્યો છે, એટલે પાણીનો અહીંયા ભરાવો થયો છે. સદનસીબે ત્યાં ઉપરવાસમાં પણ વરસાદ નથી, અહીંયા પણ વરસાદ નથી. અહીંયા ટીડીઓ, મામલતદાર, કલેક્ટર શ્રી મનીષ બંસલ સાથે પણ મારા વાત થઈ છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પણ વાત થઈ છે. એમણે પણ મને લોકોની મદદે જવા કહ્યું છે. પરસોત્તમભાઈ સોલંકી નાદુરસ્ત તબિયત હોવાના કારણે નથી આવ્યા, એમની સાથે પણ વાત થઈ, એમના દીકરા સાથે પણ વાત થઈ. એમણે પણ કહ્યું કે આપ જઈને ત્યાં થાય એટલી મદદ કરો. અમારી સમગ્ર ટીમ અહીંયા આવી છે માનવતાના ફરજના ભાગરૂપે. અહીંયા જે કંઈ મદદની જરૂર હોય, પહેલાં તો માનવીને જીવને મુશ્કેલી ન થાય, મૂંગા પશુને મુશ્કેલી ન થાય, એમની પણ ચિંતા કરી છે. અને અહીંયા અમે પહોંચ્યા છીએ, અહીંયા બાળકોને પણ નાની મોટી નાસ્તા બિસ્કિટની વ્યવસ્થા પણ કરી છે. અત્યારના બપોર સુધી તો તકલીફો ઓછી છે, સૌએ બનાવ્યું છે.
મહત્વનું છે કે 2000થી વધુ લોકોની વસ્તી ધરાવતું આ ગામ છે. કાળુભાર નદીનું પાણી ગામમાં ઘૂસી જતા પાણીનો ભરાવો જોવા મળે છે.
નીચાણવાળા વિસ્તારોમાં ખૂબ પાણી ઉપરવાટથી આવેલું છે. હાલ ગામોની અંદર અને ઘરોની અંદર પણ પાણી ભરાયેલા છે. નીચાણવાળા વિસ્તારોમાં વહીવટીતંત્ર દ્વારા આવા નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં જ્યાં પાણી ભરાયેલા છે એવા વિસ્તારોની વિઝિટ મુલાકાત લઈ અને જે કંઈ પણ જરૂરી પગલાઓ છે એ વહીવટીતંત્ર દ્વારા ભરવામાં આવી રહ્યા છે.
વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી ચેતવણી સ્વરૂપે જ છે, જેને ધ્યાનમાં રાખી વહીવટી તંત્ર પણ પાણી નિકાલની વ્યવસ્થા સહિતની કામગીરીમાં જોતરાયું છે. કૃણાલ બારડ, Gujarat First, ભાવનગર.
ગોધરાના પ્રભા રોડ વિસ્તારમાં પાણી ભરાયા. યોગ્ય નિકાલની વ્યવસ્થાના અભાવે ઘરમાં પાણી ભરાઈ ગયા. પેટ્રોલ પંપ નજીક પાણીનો ભરાવો થયો. કેટલાક વાહનો પણ પાણીમાં ગરકાવ થતા ખોટકાયા. યુનિક કોમ્પ્લેક્સના બેઝમેન્ટની દુકાનોમાં પણ પાણી ઘૂસી આવ્યા. વલ્લભ પાર્ક સોસાયટીના ઘર અને દુકાનોમાં પણ પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. હજુ તો વરસાદ શરૂ થયો છે, ચોમાસાની શરૂઆત છે અને આ સ્થિતિ સર્જાઈ છે. ગોધરાના પ્રભા રોડ વિસ્તારના દ્રશ્યો છે, જ્યાં એવું લાગી રહ્યું છે જાણે તળાવમાં ઘર બનાવ્યા હોય, કારણ કે રોડ, રસ્તા કે ગલી જેવું તો કંઈ દેખાઈ જ નથી રહ્યું, પરંતુ માત્ર પાણી ને પાણી જ દેખાઈ રહ્યું છે. પેટ્રોલ પંપ નજીક પાણીનો ભરાવો થયો, લોકોના સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા, ઘરમાં પાણી ભરાઈ ગયા. યુનિક કોમ્પ્લેક્સમાં પાણી ભરાવાને કારણે બેઝમેન્ટમાં આવેલી દુકાનો પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ. વલ્લભ પાર્ક સોસાયટીના આ દ્રશ્યો છે, જ્યાં ઘર અને તેની બહાર આવેલી દુકાનોમાં પાણી ભરાયા. આ પાણી ભરાવાને કારણે કેટલાય વાહન ચાલકો પણ અટવાયા હતા. કેટલાક ટુ વ્હીલર ચાલકો તો પરેશાન થઈ ગયા, કારણ કે આ વરસાદી પાણીમાં પસાર થવાને કારણે તેમનું વાહન ખોટકાઈ પડ્યું.
વલસાડ જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી. છેલ્લા 4 કલાકમાં જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં ધરમપુરમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો, કપરાડામાં 2 ઇંચ, વાપી અને ઉમરગામમાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો. વાપીમાં વરસાદને કારણે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. 4 કલાક વરસાદ પડ્યો ત્યારબાદ વરસાદે હાલ વિરામ લીધો છે, પરંતુ મેઘરાજાની આ તોફાની બેટિંગને કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. વલસાડ જિલ્લામાં પણ હાલ લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. હજુ 4 કલાક વરસાદ વરસ્યો હતો, પરંતુ વરસાદના પાણી અત્યારે રસ્તા પર ફરી વળ્યા છે. જાણે રસ્તા પરથી જ નદી અને તળાવ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ, જ્યાં ભારે વરસાદ બાદ હવે હાલાકી ઊભી થઈ છે. લીંબડી જાંબુને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યા. ગામને જોડતો મુખ્ય માર્ગ જ બંધ થઈ ગયો, જેને કારણે ભારે પરેશાનીનો લોકોને સામનો કરવો પડી રહ્યો છે. કોઝવે બંધ થઈ જતા લોકોને ફરીને જવાનો વારો આવ્યો છે. દર વર્ષે ચોમાસામાં કોઝવે બંધ થઈ જાય છે અને ત્યારબાદ લોકોએ વધુ અંતર કાપવું પડે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આ જ પરિસ્થિતિ જોવા મળી. લીંબડી અને જાંબુને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. જ્યારે પણ ભારે વરસાદ વરસે ત્યારે આ કોઝવે પાણીમાં ગરકાવ થઈ જાય છે અને તેને કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવે છે. આ કોઝવે જેના પરથી પાણી વહી રહ્યું છે તેના પરથી પસાર થવું એ જોખમ ભરેલું છે, જેના કારણે લોકોએ ત્યાંથી નીકળવા માટે અન્ય વૈકલ્પિક અને લાંબા રસ્તાનો સહારો લેવો પડી રહ્યો છે. ફરી ફરીને જવું પડી રહ્યું છે. વાત હવે આગળ પંચમહાલ જિલ્લાની કરીએ, જ્યાં વરસાદી માહોલ જામ્યો. ગોધરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. ભારે ઉકળાટ અને બફારા બાદ મેઘરાજાનું આગમન થતા લોકોએ હાશકારો અનુભવ્યો. જોકે ધોધમાર વરસાદને કારણે ગોધરામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. ધોધમાર વરસાદ બાદ રસ્તાઓ પાણી પાણી થયા. વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. મેઘરાજાનું ધમાકેદાર આગમન થતા ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી. ગોધરામાં પણ જ્યાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. રાત્રિ દરમિયાન આ વરસાદ વરસ્યો હતો અને મોડી રાત્રે જે વરસાદ વરસ્યો ત્યારબાદ સવારે પણ સ્થિતિ થોડી એવી જ જોવા મળી રહી છે પંચમહાલ જિલ્લામાં, જ્યાં ગોધરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ તો પડ્યો, ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક જરૂર પ્રસરી છે, પરંતુ તેની સાથે કેટલાય વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હજુ પણ થોડો થોડો વરસાદ કેટલાય વિસ્તારમાં શરૂ છે અને આગામી સમયમાં પણ વરસાદ શરૂ રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. એટલે લોકોની હાલાકી ક્યારે મટશે કે દૂર થશે તેને લઈને હવે લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. એક તરફ ભારે ઉકળાટ અને બફારાથી તો રાહત મળી ગઈ ધોધમાર વરસાદને કારણે, પરંતુ ત્યારબાદ ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે.
ગોધરાના પ્રભા રોડ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા, જેમાં પોલીસ ચોકી નંબર 8ના વિસ્તારમાં પણ વરસાદી પાણીનો ભરાવો થયો. નગરપાલિકા, માર્ગ મકાન અને મામલતદાર ટીમ જે ઘટના સ્થળે દોડી આવી. મોડી રાત્રે ચેમ્બરની સફાઈ કામગીરી હાથ ધરી પાણીનો નિકાલ કરવામાં આવ્યો. પ્રભા રોડ વિસ્તારમાં જ્યાં પાણી ભરાયા હતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવે, પરંતુ તેની સાથે પોલીસ ચોકી નંબર 8 વિસ્તારમાં જ્યાં વરસાદી પાણીનો જમાવડો થયો ત્યાં પાણીના નિકાલ માટે તાત્કાલિક પ્રશાસન દોડતું થયું.
ગાંધી પેટ્રોલ પંપની નજીકની અંદર એક વિસ્તાર છે, ત્યાં પોલીસ ચોકી નંબર 8 આવેલી છે. ત્યાં આગળ પાણી ભરાયું હતું, વરસાદી પાણી, એટલે એના જે ચેમ્બર છે એની અંદર બધા કચરો નાખતા હોય છે, એટલે ચેમ્બર લોક થઈ હતી, એટલે એની અંદરથી કચરો પણ કઢાયો છે અને પાણીનો નિકાલ પણ કરાયો છે. પાલિકાની વહીવટી ટીમ છે, મામલતદારની ટીમ છે, પ્રાંત સાહેબની ટીમ છે, આરએનબીનું જેસીબી છે અને નગરપાલિકાના માણસો છે, અને એ તમામના સહકારથી આ અત્યારે પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે.
વાત ડાંગ જિલ્લાની કરીએ. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો અને તેની સાથે કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું. વઘઈ આહવા માર્ગ પર શિવઘાટ જે સક્રિય થયો. શિવઘાટનો અદ્ભુત નજારો કેમેરામાં કેદ થયો છે. ચોમાસાની શરૂઆતમાં આજે શિવઘાટ સક્રિય થયો અને ઝરણા વહેવા લાગ્યા, જાણે ઝરણું ફરી જીવંત થયું છે. ડાંગની સુંદરતા જે વરસાદી માહોલમાં ખીલી ઉઠે છે, તમામ ઝરણાઓ જે જીવંત થઈ ઉઠે છે. શિવઘાટનો અદ્ભુત નજારો જે કેમેરામાં કેદ થયો. પહાડો પરથી આવતું વરસાદી પાણી જે ઝરણાનું રૂપ લઈને આગળ આવી રહ્યું છે અને કુદરતી સૌંદર્ય નિહાળવા માટે પ્રવાસીઓ પણ ડાંગ તરફ ખેંચાય છે. ચોમાસા દરમિયાન વઘઈ આહવા માર્ગ પર આ શિવઘાટ આવેલો છે. અમદાવાદમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. પૂર્વ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ ખાબક્યો. નિકોલ, નરોડા, હંસપુરા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. પૂર્વ વિસ્તારમાં વરસાદને કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. હવામાન વિભાગે મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી હતી અને રાત્રિ દરમિયાન પડેલા વરસાદમાં જ આ સ્થિતિનું નિર્માણ થયું. હજુ તો આગામી 3 દિવસ સુધી વરસાદની આગાહી છે, જેને લઈને હવે સ્થાનિકો ચિંતામાં મુકાયા છે, કારણ કે હજુ તો થોડો વરસાદ વરસ્યો રાત્રિ દરમિયાન, તેમાં આ સ્થિતિ ઊભી થઈ છે. રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે અને ગંદકીનું પણ સામ્રાજ્ય ઊભું થઈ ગયું છે.
નિકોલ, નરોડા અને હંસપુરા વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એટલે નીચાણવાળા વિસ્તારોમાં જે ધોધમાર વરસાદ ખાબક્યો તેના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા જ ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
છે. મહત્વનું છે કે વહેલી સવારે જે રીતે વરસાદી પાણી ભરાયા હતા તેના કારણે શાળાએ જતા બાળકોને પણ સમસ્યા થઈ હતી, કારણ કે શાળાએ જતા જે બાળકો છે તે ચપ્પલ ઉતારીને પાણી ભરાઈ ગયેલા હોવાથી જવા માટે મજબૂર થયા છે. આ દ્રશ્યો છે હાલ કે જે બાળકો જોવા મળી રહ્યા છે અને વરસાદી પાણીના કારણે તેમને પણ સમસ્યા થઈ રહી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગાહીને પગલે શહેરમાં પડેલા વરસાદે ફરી એક વખત બેટિંગ ચાલુ કરી છે. પૂર્વ પશ્ચિમ વિસ્તારની પણ વાત કરીશું તો પશ્ચિમમાં Chandkheda, Motera, Jagatpur, Gota, Zundal, SP ring road સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે અને સૌથી વધુ વરસાદ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નોંધાયો છે. અને પૂર્વ વિસ્તારની પણ વાત કરીશું તો ગોમતીપુર, રખિયાલ, વિરાટનગર, ઓઢવ, નારોલ જેવા વિસ્તારમાં વરસાદ સૌથી વધારે નોંધાયો છે. અને પશ્ચિમની પણ વાત કરીશું તો પશ્ચિમમાં આશ્રમ રોડ, જમાલપુર, પાલડી, વાડજ, ઉસ્માનપુરા સહિતના વિસ્તારોમાં પણ જે વરસાદ છે તે વરસાદ નોંધાયો છે. અને બાકીના વિસ્તારોમાં વરસાદી ઝાપટા અને જે ઝરમર ઝરમર જે વરસાદ છે તે પડ્યો હતો. અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાનું પ્રી મોન્સૂન કામગીરીનું જે બજેટ છે તે બજેટ ફાળવવામાં આવતું હોય છે અને તે જ રીતે જે કામગીરી છે પ્રી મોન્સૂનની તે કરવાના દાવાઓ કરવામાં આવતા હોય છે. આ વર્ષની પણ વાત કરીશું તો આ વખતે પણ તેમને ખાસ કરીને કોન્ટ્રાક્ટ આપ્યો હતો કે જે અમદાવાદના જેટલા વિસ્તારમાં પાણી ભરાઈ જતા હોય છે તેનો સર્વે કરવામાં આવે, પરંતુ આ કરોડો રૂપિયા વેડફાયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે લાખો કરોડો રૂપિયાના જે ખર્ચા છે તે કોર્પોરેશન કરી રહી છે, પરંતુ કામગીરી કોઈ પ્રકારની જોવા નથી મળી રહી. ચોમાસાની શરૂઆત થાય એટલે મહાનગર અમદાવાદની પરિસ્થિતિ જોવા જેવી હોય છે, કારણ કે મહાનગરમાં જ ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલા જોવા મળતા હોય છે, ભૂવા પડેલા જોવા મળતા હોય છે. એટલે કહેવાય છે અમદાવાદ સ્માર્ટ સિટી, પરંતુ જે અમદાવાદના દ્રશ્યો સામે આવી રહ્યા છે એટલે કહી ના શકીએ કે મહાનગર છે, કારણ કે અમદાવાદ જાણે બેટમાં ફરતું હોય અમી તેવા દ્રશ્યો અમદાવાદના સામે આવી રહ્યા છે. જી.
જી માનસી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો અત્યારે તો સ્થિતિ એવી થઈ છે જાણે બેટ બની ગયો હોય વિસ્તાર અને લોકોને સવાર સવારમાં જે હાલાકી વેઠવી પડી છે એના દ્રશ્યો પણ અમે આપણે જોયા છે, કારણ કે સવારમાં શાળાએ જતા બાળકો અને તેમને મૂકવા જતા વાલીઓ સૌથી વધુ મુશ્કેલીનો ભોગ બની રહ્યા છે.
અમદાવાદ શહેરમાં જ્યાં મોડી રાત્રે મેઘો મુશળધાર વરસ્યો. ન માત્ર પૂર્વ વિસ્તાર પરંતુ બીજી તરફ પશ્ચિમ વિસ્તાર જ્યાં ગોતા, થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુર સહિતના વિસ્તારમાં પણ વરસાદ ખાબક્યો. ભારે વરસાદથી રોડ અને સોસાયટીના રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. હજુ પણ કેટલા એવા વિસ્તારો છે જ્યાં પાણી ભરાયેલા છે. એટલું જ નહીં, એસજી હાઈવેના વિસ્તારમાં પણ ક્યાંક ક્યાંક ઠેક ઠેકાણે પાણી ભરાયેલા જોવા મળ્યા, જેને લઈને સવાર સવારમાં ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. હજુ પણ ધીમી ધારે વરસાદ યથાવત છે. વરસાદ એક તરફ વરસાદનું જોર વધી શકે છે, બીજી તરફ આ પાણીના ભરાવો જે થયો છે તેનો કોઈ નિકાલ નથી આવ્યો, જેને લઈને લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કહેવાતું મહાનગર અને તેમાં પાણીના નિકાલ માટે જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે તેને માટે કરોડોની વ્યવસ્થા કરવામાં આવે છે, જોગવાઈઓ કરવામાં આવે છે, પરંતુ જ્યારે જમીનની હકીકત જોવામાં આવે તો લોકોને મુશ્કેલી સિવાય બીજું કંઈ નજરે નથી પડતું. ગોતા, થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુર આ ઉપરાંત શીલજ વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસ્યો અને વરસાદને કારણે કેટલાય વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે. આ પાણી ભરાવાને કારણે વાહન ચાલકો પણ અટવાઈ ગયા.